વડોદરાની ઘટનાને લઈને અમદાવાદ સ્કૂલ વર્દી એસોસિએશને પ્રતિક્રિયા આપી. ધર્મેન્દ્ર બ્રહ્મભટ્ટ જેમણે આ ઘટનાને વખોડી અને કહ્યું કે ઇકો ચાલકનું સંપૂર્ણ રીતે ગેરજવાબદાર વર્તન છે. અમે સમયાંતરે આરટીઓને જાણ કરી છે. આરટીઓ પાસિંગ કરાવી, સ્પીડ લિમિટ કરાવવી, સોસાયટીમાં આટલી સ્પીડમાં ગાડી ચલાવવાની શું જરૂર છે તેવો સવાલ પણ તેમણે પૂછ્યો. વડોદરા સ્કૂલ વર્દી એસોસિએશનના પ્રમુખ સાથે પણ તેમણે વાતચીત કરી અને સમગ્ર ઘટના અંગે માહિતી મેળવી ત્યાં કાર્યવાહી કરવા માટે સૂચના આપવામાં આવી છે.
ધર્મેન્દ્રભાઈ, વિડીયો પણ આપની સુધી આવ્યો હશે. સ્વાભાવિક રીતે આપ આ વિડીયોને કેવી રીતના જોઈ રહ્યા છો? આમાં ક્ષતિ કોની કહી શકાય, બાળકોની કે જે ગાડીના ચાલક છે તેની?
સૌથી પહેલો જવાબદાર ગાડીનો માલિક છે, ગાડી જે ચલાવતો હોય એ ડ્રાઈવર ભાઈ છે. જે બી વાહન ચલાવતા હોય એની આ જવાબદારી કહેવાય. બાળકો જ્યારે ઉતારવાના હોય કે સોસાયટીની અંદર ફરતા હોય તમે લોકો, તો ગાડીની સ્પીડ લિમિટ બી લિમિટમાં હોવી જોઈએ. આ તો એની વાનમાંથી બાળકો જે વિદ્યાર્થીઓને બે પડી ગઈ તો બી એની ગાડી થોડી આગળ જતી રહેશે, તો એનો મતલબ કે એની બેદરકારી જ કહેવાય આ.
ધર્મેન્દ્રભાઈ, સામાન્ય રીતે આપણે જોયું છે કે ટેક્સી પાસિંગ ગાડીઓ હોય તેની સ્પીડ પહેલેથી બાંધી દેવામાં આવી છે, 80ની સ્પીડ. આ જે કાર ચાલક છે તે એટલી પૂરપાટે ચલાવી રહ્યો છે, આખી લેન છે, બંને તરફ ગાડીઓ પડેલી છે, બાળકીઓ પડી જાય છે, તેમ છતાં પણ તેને થોડાક સમય પછી જ્ઞાન થાય છે. આવા સંજોગોમાં કઈ કઈ બાબતો અથવા કયા કયા બોધપાઠ જે અમદાવાદના વર્ધી એસોસિએશનના ડ્રાઈવરો છે તેમણે રાખવાની આવશ્યકતા?
પહેલી તો આ જે ગાડી બતાવી છે એ બિલકુલ ગેરકાયદેસર વાહન કહેવાય. આની લડત અમારી ચાલતી હતી કે તમારે આવા જે ગેરકાયદેસર વાહનો છે એને તમારે અમને કાયદેસરના કરી આલો. આરટીઓની બી થોડી હું બેદરકારી કહું છું, કારણ કે 1.5 વર્ષથી હું માગતો આવ્યો હતો કે અમારા વાહનો કોમર્શિયલ કરવાના છે અને બાળકોના પરમિટ લેવાના છે. એ લોકોએ બી બહુ ઢીલ રાખી. રાજકોટનો બનાવ પછી એ લોકો બી જાગ્યા છે. પણ સૌથી બેદરકાર અત્યારનો જે વાહન ચાલક હતો, હું તો એને ગણું છું, કારણ કે તું આજે સોસાયટીઓમાં ફરે છે, આ તો તારે વાહનમાંથી બાળકો બે વિદ્યાર્થીનીઓ પડી જાય છે તો બી તને ખબર નથી પડતી. આ તો સોસાયટીમાં નાના બાળકો રમતા બી હોય છે, તો એની બી કાળજી આપણે રાખવાની હોય છે. તો આટલી બધી ફાસ્ટ તારે ચલાવવાની શું જરૂર હતી?
ધર્મેન્દ્રભાઈ, સ્વાભાવિક રીતે તમે અમદાવાદ સ્કૂલ વર્ધી એસોસિએશનના પ્રમુખ છો, ત્યાં વડોદરામાં પણ આ પ્રકારે એક યુનિયન હશે, તેની સાથે કોઈ વાતચીત તમારી થઈ છે અથવા તમે કરવાના છો ખરા?
મારે હમણાં જ વાત થઈ છે, ત્યાં જીવનભાઈ ભરવાડ છે, એમની જોડે વાત થઈ કે જીવનભાઈ આ ક્યાંનો બનાવ બને, ત્યારે એમને મને જણાવ્યું કે મકરપુરામાં નવિયા સ્કૂલનો છે. હવે નવિયા સ્કૂલ એટલે સ્કૂલનું મને પરફેક્ટ ખબર ના પડી, પણ મને મકરપુરાનો આ બનાવ બનેલો છે. મારે એમને એ જાણકારી આપવી પડી કે હું તમને 2 દિવસ પહેલાં જ તમને વડોદરામાં આવીને હું શિખામણ આપીને ગયો હતો કે તમારા વડોદરામાં બધા વાહન ચાલકોને કાયદેસરના વાહન કરાવવાનું કહી દો. આરટીઓમાં બી હું ગૃહમંત્રી સાહેબ, ગૃહમંત્રી આપણા છે હર્ષભાઈ સંઘવી, એમને બી મળીને આવ્યો કે સાહેબ અન્ય રાજ્યોમાં બી પરમિટ નથી મળતા તો એ ચાલુ કરાવડાવો.